Rajkot શહેરમાં રખડતા પશુઓને પકડવાની મનપાની કામગીરી દરમિયાન ફરી એકવાર પશુ માલિકોની દાદાગીરી સામે આવી છે. રાજકોટની મેંગો માર્કેટ પાસે મનપાના સ્ટાફે પાંચ પશુઓને પકડ્યા હતા, ત્યારે વીસથી પચીસ પશુ માલિકોનું ટોળું આવી અને આ પશુઓને છોડાવી ગયું. વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે કે દાંતરડું હાથમાં લઈને એક વ્યક્તિ વાનમાં પ્રવેશ્યો હતો અને ટોળાએ પોલીસની હાજરીમાં જ ઢોરને છોડાવી લીધા હતા. પોલીસ અને વિજિલન્સ સ્ટાફની હાજરીમાં બનેલી આ ઘટનાએ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા કર્યા છે. મનપાના વેટરનરી ઓફિસર ઉપેન્દ્રભાઈ પટેલે સ્વીકાર્યું હતું કે સ્ટાફે ભૂલથી પશુઓને પકડ્યા છે અને આ બાબતે કુવાડવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ છે. હાલ પોલીસ ફરિયાદના આધારે કાયદાનું ઉલ્લંઘન કરનાર અને સરકારી કામોમાં અવરોધ કરનારા લોકો સામે તપાસ હાથ ધરવામાં આવી છે. રાષ્ટ્રપતિના કાફલાને ધ્યાનમાં રાખીને ચાલી રહેલી આ કામગીરી દરમિયાન જ દાદાગીરીના દ્રશ્યો. ત્યારે હવે જોવું રહ્યું કે પોલીસ શું પગલાં લે છે. આવા સમાચાર જોવા માટે જોતા રહો Rang chhe Rajkot.